સિંહ તારકભાઈ સાહેબ અને તમામ વ્યાસપીઠ બિરાજમાન આપણા રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સમાજનું ભવિષ્ય, યુવાનો, વડીલો, બહેનો, તમામના ચરણો મારા વંદન. ખરેખર બહુ આનંદ થાય છે કે આપણું સમાજ શિક્ષણ તરફ આગળ વધી રહ્યો છે. આજે આટલા બધા નવા જે ડોક્ટરો તૈયાર થવા જઈ રહ્યા છે, ભાભરને ખરેખર ભાભરના હમણાં તો ભાગ ભલા કે ભાભરને આટલું બધું મળી રહ્યું છે. હમણાં મંત્રી પદ મળ્યું, આટલા ડોક્ટરો, અને ખરેખર બહુ આનંદ થાય છે. હું તો ખરેખર ભાભરમાં આવું તો મારી છાતીનું બટન ખુલી જાય છે કે ખરેખર સમાજ એક પ્રગતિના પંથે જઈ રહ્યો છે ખરેખર. અને ખરેખર મારે તો હું તો કોઈ જાજુ ભણેલ નથી, એટલે વધારે તો ભણેલાને કોઈ સલાહ નથી આપતો, પણ ખરેખર શિક્ષણ સિવાય સમાજનો ઉદ્ધાર નથી. અને એમાંય ખરેખર જ્યારે આપણો સમાજની વાત આવતી હોય ત્યારે મારું તો એક જ સપનું, મારો સમાજ વ્યસન મુક્ત બને, શિક્ષણ યુક્ત બને. અને આજે જ્યારે વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં બેઠા હોય અને કહેવાનું મન થાય કે ખરેખર જો ઠાકોર સમાજ પોલીસની દોડમાં નપાસ થાય તો ખરેખર ખૂબ કલંક વાત કહી શકાય કે આ સમાજ સાહેબ જેના ધડ ત્રણ ત્રણ દાડા લડ્યો હોય એ સમાજ છે સાહેબ. આ ડાકોરવાળા ઠાકોરના વંશજ છો સાહેબ, તમે કોઈ સાધારણ વસ્તુ નહીં. તમે ઠાકોર સમાજ એટલે સાહેબ એને એવો નામથી આપણે દોડમાં હારે તો થઈ ગયું કહેવાય ખરેખર. એટલે ખૂબ આ જવાની સમય છે એમાં ખૂબ સારી રીતે શિક્ષણ મેળવજો સાહેબ. અને હમણાં સાહેબે કીધું એમ જ્યારે ત્યારે હું તો સંસ્કારની વાત પણ કરું છું કે કારણ કે આજે આપણે ઘણી વાર જોવા હું પણ જોઉં છું કે આપણા સંતાનો બહાર સાયન્સ કરતા હોય છે, પણ ઘરમાં કોઈ આવે ને તો એને આવો નહીં કહેતા, નહીં ચાલે આ બધું. શિક્ષણની હાથે હાથે સંસ્કારની પણ જરૂર છે. એટલે તમારા સંતાનોને ભણાવજો, ખૂબ જરૂર છે શિક્ષણની પણ, પણ સાથે સાથે સંસ્કારની પણ જરૂર છે. એટલે ખૂબ સારી રીતે તમારા મા બાપનું નામ ઉજ્જવળ ભવિષ્ય કરો, એ રીતે ખૂબ સારી રીતે ભણો, ખૂબ સારા સંસ્કારનું સિંચન થાય. અને હું પણ ખરેખર કહેતો કે મારો બાપ મારા નામે ઓળખાય એવા કામ મેં પણ કરે, તમે પણ એવું આગળ જઈ અને બસ હું તો બધાને કહું છું કે ભાઈ જીન ભા કોઈ લગાડવું નહીં. તમારા પાછળ આઈપીએસ અધિકારી લાગે, તમારા પાછળ કલેક્ટર લાગે, તમારા પાછળ સારો કોઈ હોદ્દો લાગે એવું કામ કરો. આખી આપણે સમાજ આજે ભા અને સિંહ લગાવવામાં જ રહી ગયા છીએ સાહેબ. તમારા પાછળ પોલીસ લાગે કે કંઈક સારો હોદ્દો લાગે એવું કામ કરો સાહેબ. અને શિક્ષણ સિવાય સમાજનો ક્યારેય ઉદ્ધાર થવાનો નથી, માટે ખૂબ ધ્યાન આપી અને ભણજો સાહેબ. કોઈ જગ્યાએ તમે નહીં જો તો ચાલશે. આપણો સમાજ ઘણી જગ્યાએ હું જોઉં છું કે આખા ઘરને કે આજે પ્રસંગમાં જવું જ પડશે એવું કંઈ હોતું નથી. રતન ટાટા એવું કહેતા કે 1000 દિવસ એક જગ્યાએ આપો, અને હું કહું છું સાહેબ 500 દિવસ તમે ખાલી એક જગ્યાએ આપો.
પદ અને પૈસા જો તમારા દ્વાર ના ખખડાવે તો મને યાદ કરજો સાહેબ. બધું ભૂલી જાઓ અને ભણો સાહેબ. આ સમાજ એવી છે કે સાહેબ 25 રૂપિયા હસી તો કોઈ ઓળખશે ને કે કોઈ બોલાવે એમ નથી. જો દારૂ પીને પડ્યા હશો તો કે અમારે શેટે થાય છે, અને હારો હોદ્દો હશે કે અમારે નજીક થાય છે. તો શું કરવા આવું કામ કરવું પડે? હારો હોદ્દો મેળવી નાખો બસ, બીજું કોઈ નહીં. ખૂબ સારી રીતે પ્રગતિ કરો. આ જવાની છે, એનું નામ જવાની છે. તો હું તો ઘણી વાર કહું છું કે દોત પાડી ના જાય એની ખબર રાખજો, ગુંડા સોલી ના જાય એની ખબર રાખજો. આજ તમે બાઇક હાકો એની ગળતર તમને 40 વર્ષ થાય, આજ ખબર નહીં પડે. માટે ખૂબ હાસી નાખજો. સમય સંજોગે હવે બખ્તર નહીં પહેરવા, સમય સંજોગે સારું શિક્ષણ મેળવી લ્યો, સમય સંજોગે સારો ધંધો કરો. દુનિયા જલે તો જલે, રોણાને ફરક ના પડે. રોણાને 72 કિલોનો ભાલો હતો અને તમારે પેન્ટે રહેતું નહીં. તમે દુનિયા બાળવાની વાતો કરો છો. આવો ખોટો સમય વેડફાટ કર્યા વગર રહેવા દેજો. અને આજે બહેનો પણ બેઠી છે, જે ભણે છે એમને ભણવા દેજો. વિડિયા કોલ ઓછા કરજો, નકે પછી યાદ આવશે સાહેબા એકડો ભણી લ્યો, સાહેબા બગડો ભણી લ્યો, મારાથી કોમ નહીં થાય. ભણે એટલે ભણવા દેજો, ખૂબ આગળ વધે એવી તમામને બેને આજે પાબંદી આપી છે કે ભાઈ 5 મિનિટ વધારે કોઈને બોલવું નહીં, એટલે મારે કોઈ વધારે કહેવું નથી. પણ જે તારકભાઈનું ઓબીસી વર્ગીકરણની વાત છે એમાં મારો ફૂલ સપોર્ટ છે, કારણ કે સમાજ સાથે રહેવામાં મજા છે. સમાજ છે તો આપણે છીએ સાહેબ, સમાજથી આપણે છીએ, માટે સમાજ જે કહે એની સાથે અમે છીએ જ સાહેબ. અને હું તો બિન રાજકીય છું, હું તો ખેડૂત છું. ખરેખર બધાએ સહયોગ આપી અને તારકભાઈને સમર્થન આપવું જોઈએ. તારકભાઈ, તમે જે કરો એ અમે તમારી સાથે છીએ. તમે ઉગ્ર આંદોલન કરો તો પણ અમે તમારી સાથે છીએ. મને કોઈ મંત્રી પદનો કોઈ મને ડર નથી. તમે જ્યારે ત્યારે, હું તો જ્યારે ત્યારે, હું તો બેન વખત પણ કીધું હતું કે સમાજ હાથે હું છું, ભલે મને આપેલા એવોર્ડ સરકાર લઈ લે, મને કોઈ ફરક પડતો નહીં. સમાજથી મોટું કોઈ સન્માન નથી. બેન વખત પણ હું બોલ્યો હતો કે સમાજથી વિશેષ કંઈ નથી, ભલે એમને મારા એવોર્ડ લેવા આવે તો લઈ લે, મને કોઈ ફરક પડતો નહીં. કોઈ મારો ફાલ જરી જવાનો નહીં કોઈના વિરોધથી. હું તો સાહેબ પરસેવાની કમાણી કમાણો છું સાહેબ, બાવડાના બળથી એવોર્ડ લીધા છે, કોઈ રાજકીય રીતે આપણે એવોર્ડ નથી લીધા. માટે જ્યારે અમે કાબિલ બન્યા ત્યારે અમને એવોર્ડ મળ્યા છે. બસ કાબિલ બનો, બધા જ તમારા દ્વાર ખખડાવશે અને તમે પણ સક્ષમ બનો. બીજું કંઈ નહીં, કોઈના ડરમાં રહેવાની જરૂર નથી. કોઈને કોઈ નડતું નથી. આપણે કોઈ જાતિનો વિરોધ કરીને આપણે આગળ જવાનું નથી, આપણે આપણા બળ ઉપર આગળ જવાનું છે. અને દરેક યુવા, આજના જે યુવાનોને એક જ વાત કહું છું કે ગમે તે કોમ કરો તો સાહેબ એક વસ્તુ યાદ રાખજો, મારો બાપ કોણ છે? તમારા મા બાપે મોટા મોટા તમારા માટે ઓરતા જોયા છે સાહેબ. મારું સંતાન મોટું થાય ને આમ થશે, મારું સંતાન મોટું થઈને નોકરી લે. અને સાહેબ ઘણી ઘટનાઓ આપણે જોઈ રહ્યા છે, જ્યારે પોલીસ સ્ટેશનમાંથી જ્યારે આવે ને ત્યારે કે દીકરી એવું બોલે કે મારા મમ્મી પપ્પાને ઓળખતી જ નહીં.
આવું ના બનવું જોઈએ સાહેબ. તમારા મા બાપના પગે લાગવું હોય તો લાગજો, ના લાગવું હોય તો મારો કોઈ વિરોધ નથી, પણ કોઈ કામ એવું ના કરો કે તમારા મા બાપને બીજાના પગે લાગવું પડે સાહેબ. તમારા મા બાપે કાળી મજૂરી કરીને તમને ભણાયા છે. ભલે આજના યુવાનો લગ્ન કર્યા પછી કહેતા "My life is my wife", પણ તમારા મા બાપે મોટા મોટા વર્તા જોયા છે. જન્મ એની નહીં આલ્યો. પત્નીને પ્રેમ કરો, હું ના નહીં કહેતો, પણ મા બાપને વિશેષ કરો. અને મા બાપે ખૂબ તમારા માટે મોટા મોટા વર્તા જોઈ તમને ભણાયા છે, પેટે પાટા બોધીને ભણાયા છે, માટે એમને માન સન્માન આપજો. ખૂબ સંસ્કાર સાથે, વ્યભિચાર જે સન્માન સાથે આ સમાજ જીવતો આવ્યો છે. અને મારા સમાજના યુવાનોને જોઈ ખૂબ આનંદ થયો. ખૂબ યુવાનો ખૂબ આગળ વધે એવી અમારી શુભકામનાઓ. જય જવાન, જય કિસાન.